હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં થઈ તો સ્વાગત છે ફરી તમારું અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને સવાર સવારમાં જાગી ગયા છીએ અને સવારના વાગી ગયા છે 9 અને નાહી ધોઈને જઈ ગયા છે તૈયાર અને હવે આપણે નીકળવાનું છે કારખાને. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. તો મિત્રો, આપણે કારખાને પહોંચી ગયા છીએ અને હજી અંદર આપણે એન્ટ્રી કરી નથી, હવે અંદર જઈએ છીએ અને અહીંયા અમારા કરણભાઈ જાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. તો મિત્રો, આપણે કારખાને આવ્યા હતા ને ધુજારો હરણમાં આવે છે એટલે આપણે ધુજારો બેહારવા જઈએ છીએ. તો આ છે મિત્રો હરણ માંજવાનો લેટ. અહીંયા છે સાની હોટલ. તો મિત્રો જુઓ, કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે હરણ ધુજારો બેહારી લીધો છે અને આપણે કારખાને જઈએ છીએ અને તમે વિડીયોમાં બિના રહેજો. આકાશભાઈ હરણ લઈને જાય છે, ધુજારો બેહારી દીધો છે. તો મિત્રો, બપોરના 12:30 થઈ ગયા છે ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈશું. તમે બની રહ્યો વિડીયોમાં. તો હવે આપણે જમી લીધું છે અને હવે આપણે ઘરે સૂઈ જઈશું. તો મળ્યા હવે 2 વાગે કારખાનું ચાલુ થાય જઈએ ને હવે આપણે ઘરે સૂઈ જઈએ. પછી અત્યારમાં કારખાનાની બહાર અને હવે આપણે ઘરે સૂઈ જઈએ. તો જાગીને આપણે મિત્રો જોવા આવી ગયા છીએ બહાર ને ચા પીવા મળ્યા છીએ. 2 વાગ્યા છે ને હવે આપણે પાછા બેસી જઈશું હીરા ખાવામાં. તો વિડીયોમાં બન્યા રહીજો. હવે મળીશું હાલના, આપણે રજા પડે તે. હવે અત્યારમાં બેસી જઈએ હીરા ખાવામાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કારખાનેથી ઘરે અને તમને બધાને એમ થતું કે અહીં કેમ સીધા ઘરે આવીને વીડિયો, પણ આપણે કારખાને થોડુંક ટાઈમ રહ્યો નહોતો, કેમ કે આપણે જવાનું થોડીક દુકાનની વસ્તુ લેવા, એટલે કે વીડિયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહોતો અને સીધા ઘરે આવીને ચાલુ કર્યો બ્લોગ. અને હવે આપણે થોડુંક દુકાને જઈશું, ફાંકી બાકી વાળવાની છે તો વાળીશું અને પછી આપણે જવાનું છે ડેરીએ દૂધ લેવા. તો દુકાને જઈશું અને તમે વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે દુકાનમાં ગયા હતા પણ દુકાનમાં કાંઈ કામ હતું નહીં, એટલે આપણે પાછા આવી ગયા છીએ ઘરમાં. અને મેં તો જુઓ ઉપાડી લીધો છે. નાસ્તામાં શું હતું કહો, મેં વિડીયો તો નથી ઉતાર્યો પણ તમને દેખાડું. એમાં છે સિંગ ભજીયા અને સિંગ પાક. બીજો ડબ્બો ખુલ્લો છે અને આમાં છે બિસ્કીટ છે અને ખાચિંગ. તો આપણે નાસ્તો ઉપાડી લીધો છે અને હવે આપણે જવાનું છે, મમ્મીને દવાખાને જવું છે, તો આપણે એને દવાખાને લઈને જઈશું અને વળતા દૂધ લેતા આવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે દૂધને એવું લઈને આવ્યા છીએ અને હવે આપણે દીવાબત્તી કરી નાખીશું. તો આપણે દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી કરી નાખ્યા છે અને હવે આપણે જવાનું છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે ખાવા બેસી જઈશું અને મળ્યા તો ખાઈને તો વિડીયોમાં બન્યા રહીશું. આ છે ભરતું અને આ છે ભાત. તો મિત્રો, આપણે જમી લીધું છે અને જો પાછા ઘરમાં ગયા છીએ અને હવે આપણે પાછા જઈશું દુકાને. કેમ કે હવે આપણે દુકાને બેસવાનો વારો હોય અત્યારમાં. હવે આપણે દુકાને બેસીશું ને દુકાને મોકલી નાખીશું દુકાન અને હવે આપણે દુકાને જઈશું. તો મિત્રો, આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે ને હવે આપણે વીડિયો પૂરો કરીએ છીએ અને આશા છે કે આજનો વીડિયો ગમ્યો છે અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ કાલના નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.